હરાજી મેળાનું આયોજન કરેલું છે અને 9 તારીખ ભૂલ્યા વગર ખેડૂત ભાઈઓ ધોળકા Chandinath Tractor તમારી માટે હરાજી મેળાનું આયોજન કરેલું છે. તો જેને પણ હજી પણ ભાઈઓ ટોકન નથી બુક કર્યા તે કરાવી લેજો ભાઈ. ટોકન બુકિંગ ચાલુ થઈ ગયા છે. આપણો મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ઉપર આપણે ટાઇટલમાં ઉપર મૂકેલો જ છે, તો એ નંબર કોન્ટેક્ટ કરીને ફટાફટ તમે તમારું ટોકન બુકિંગ કરાવી લેજો. તો આજના લાઈવ વિડીયોની અંદર આપણે તમને બતાવું છું કેટલા ટ્રેક્ટરો આપણી પાસે. લાઈવ વિડીયો જોતા રહેજો ભાઈઓ. આ બધા ટ્રેક્ટરો તમે જોઈ શકો છો, હરાજીમાં બધા જ ટ્રેક્ટરો આવવાના છે, બરાબર છે. ચલો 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 ભાઈ, ફાર્મટેક વાળા, ફાર્મટેકમાં 35ના આવી ગયા છે ફાર્મટેક. ભાઈ ટ્રેક્ટરો તમે જોઈ શકો છો લાઈવ વિડીયોની અંદર. આવા ટોપ કંપનીના ટ્રેક્ટરો ભાઈ હરાજી મેળાની અંદર જોવા મળી જશે. તો ફટાફટ ભાઈઓ વિડીયોને જેટલો બને એટલો લાઇક કરો ને વધુમાં વધુ ભાઈઓને શેર કરો. થોડાક જ દિવસો બાકી છે, 4 દિવસ પછી ભાઈ આપણા વાડાની અંદર 9 તારીખે હરાજી છે. તો ભૂલ્યા વગર ખેડૂત ભાઈઓ જેને પણ આવવાનું હોય તે આપણે ઉપર નંબર આપેલો છે, ટાઇટલની અંદર લખેલો છે, એમાં કોલ કરીને તમે તમારું ટોકન બુકિંગ કરાવી લેજો ભાઈઓ. તો આ બધા ટ્રેક્ટરો તમે જોઈ શકો છો, આ બધા ટ્રેક્ટરો હરાજીમાં આવવાના છે ભાઈ. હરાજીનો ફૂલ સ્ટોક આવી ગયો છે. ચલો ચલો ચલો, લાઈવ વિડીયો જોતા રહેજો, લાઈવ વિડીયો જોતા રહેજો ભાઈઓ. બીજા તમને ટ્રેક્ટરો બતાવું. મહિન્દ્રાની અંદર 405 તમે જોઈ શકો છો, 4x4 Mahindra Evo Tech Plus. પછી મિની ટ્રેક્ટર છે આપણી પાસે મેસીમાં 5118. ચલો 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 ભાઈ, લાઈક કરતા રહેજો, લાઈક કરતા રહેજો, વિડીયો શેર કરજો. 585 4x4 Mahindra Evo Tech પ્લસની અંદર. પછી 439 પાવર ટ્રેક ભાઈ, જોરદાર ટ્રેક્ટર. તમે કન્ડિશન જુઓ પછી લાઈક કરજો ભાઈ. ટ્રેક્ટર સારું લાગે તો લાઈક કરજો, પછી વિડીયો શેર કરજો ભાઈ. તો આ બધા હરાજી લાઈવમાં એટલા માટે તમને જણાવું છું કે જેટલો બને એટલો આ વિડીયો વધુમાં વધુ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડજો, કારણ કે ખૂબ ઓછો ટાઈમ રહ્યો છે, ખૂબ ઓછો સમય છે. તો જેટલો બને એટલો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો અને ભાઈ વિડીયો લાઈક કરતા રહેજો અને વિડીયો શેર કરતા રહેજો. ચલો ચલો ચલો, બીજા ટ્રેક્ટરો બતાવું. મિની ટ્રેક્ટરની અંદર ઘણા બધા ટ્રેક્ટરો આવવાના છે, તમે જોઈ શકો છો ભાઈ. ફૂલ સ્ટોક મિની ટ્રેક્ટરની અંદર હરાજી માટે બધા જ ટ્રેક્ટરો આવશે ભાઈ હરાજીની અંદર. તો જેટલા પણ મિની ટ્રેક્ટરો જેને જેને લેવાના છે તે બધા ટોકન બુક કરાવી લેજો ભાઈ. ચલો ચલો, લાઈક કરો ભાઈ, ટ્રેક્ટરો પસંદ આવે હોય તો લાઈક કરજો ભાઈ, વિડીયો શેર કરજો અને હરાજીનું ટોકન બુકિંગ કરાવી લેજો ભાઈ.
આપણે 9 તારીખ ખૂબ નજીક આવી ગઈ છે, તો હરાજી મેળાનો પૂરેપૂરો લાભ ઉઠાવજો ભાઈ. ટોકન ફી આપણે 5000 રૂપિયા રાખેલી છે. જે મોબાઈલ નંબર આપણે સ્ક્રીન ઉપર આપેલો છે તેમાં કોલ કરીને તમે તમારું ટોકન બુક કરાવી લેજો ભાઈ. આપણા ધોળકા ચંડીના ટ્રેક્ટરના વાડામાં જ આપણે હરાજી રાખેલી છે. તમને વોટ્સઅપની અંદર બધી જ ડિટેલ મળી જશે. મિની ટ્રેક્ટરમાં મહિન્દ્રા છે, પછી સ્ટીલ ટ્રેક છે, આઈસર છે. લાઈવ જોતા રહેજો ભાઈ. ટ્રેક્ટર પસંદ આવે તો લાઈક કરજો. પછી સૌરાજના છે 717 સોનાલિકા સૌરાજ, બરાબર. પછી સોનાલિકા મિની છે. ચલો બીજા તમને હવે 4x4ની અંદર ટ્રેક્ટર બતાવું ભાઈ, લાઈવ જોતા રહેજો. પછી મહિન્દ્રા જીઓ છે ભાઈ, ફ્રેશ કન્ડિશનની અંદર. ચલો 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 ભાઈ, ટ્રેક્ટર આવે તો લાઈક કરજો. વાહ ભાઈ વાહ. પછી મેસીમાં 246 ડાયના ટ્રેક 4x4. પછી 4710 4x4. આ બધા હરાજીની અંદર આવશે ભાઈ. ચલો ચલો ચલો, ધડાધડ લાઈક કરતા રહેજો ભાઈ. ન્યૂ હોલેન્ડ 3230. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચલો ચલો ચલો, 575 4x4 તમે જોઈ શકો છો. મહિન્દ્રા યુ ટેક પ્લસ 575. ધડાધડ લાઈક આવી જોઈએ ભાઈ, લાઈકો ઘટવી ના જોઈએ ભાઈ. દેવરાજભાઈ 843 એક્સએમ મળી જશે. કોઈ પણને હરાજી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. હરાજીની અંદર તમને કોઈ લોન કરવી હશે લોન બી થઈ જશે, એક્સચેન્જ બી થઈ જશે. ફૂલ સ્ટોક તમે જોઈ શકો છો. ટ્રેક્ટરો ઘણા બધા છે આપણી પાસે. હરાજીનો સ્ટોક છે આ બધો. હા, 575 છે ભાઈ જૂનામાં. હા ભાઈ, નીચા મોડલમાં બી ટ્રેક્ટરો આવશે, તમને બતાવી દો. આ બાજુ પડ્યા છે આપણી પાસે. સોનાલિકા 745. આ બધા ટ્રેક્ટરો આવશે ભાઈ, તમે જોઈ શકો છો. પાવર સ્ટીરિંગ સાઈડ ગેર છે. ટ્રેક્ટર કન્ડિશન જુઓ ભાઈ, લાઇક કરતા રહેજો સાથે સાથે. ટ્રેક્ટર સારું લાગે તો. સાઈડ ગેર પાવર સ્ટીરિંગમાં છે. તો સોનાલિકા લવર જેટલા પણ હોય 745 તેમની માટે બેસ્ટ ટ્રેક્ટર છે. પછી બીજું સોનાલિકા 745, પછી 575 4x4 છે, પાવર ટેક. પછી 475 અંદર લાઇટની અંદર તમે જોઈ શકો છો. બેસ્ટ ટ્રેક્ટર છે ભાઈ. આ બધા ટ્રેક્ટરો હરાજીની અંદર આવવાના જ છે. ચલો ચલો, લાઇક કરતા રહેજો ટ્રેક્ટરો ગમે તો.
લાઈક કરતા રહેજો, વિડીયો શેર કરતા રહેજો. મહિન્દ્રા યુવો 475 પણ આવશે ભાઈ. વાહ ભાઈ વાહ. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને સ્વાગત છે આપણી લાઈવ વિડીયોની અંદર. અને આ બધા ટ્રેક્ટરો હું તમને એટલા માટે અત્યારે વહેલા બતાવું છું જેથી કરીને તમે લાઈવમાં તમને ખ્યાલ આવી જાય અને જેમને ટોકન નથી બુક કરાયું, હરાજીની જાણ નથી, તેવા ખેડૂત ભાઈઓને હરાજી વિશે જાણ થાય અને હરાજીનું તમે ભાગ લો. અને હરાજીમાં ટોકન બુકિંગ ભાઈઓ ચાલુ થઈ ગયા છે. બાકી ટ્રેક્ટરોનો ફૂલ સ્ટોક તમે જોઈ શકો છો ભાઈ. ચલો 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 ભાઈ, તો કેટલા ખેડૂત ભાઈઓ હરાજીના બુકિંગ લઈ લીધા છે ભાઈ? ઘણા બધા ખેડૂત ભાઈઓના હરાજીના આપણે લાઈવ ટોકન આવી ગયા છે, ઓનલાઈન ટોકન આવી ગયા છે. તો ઘણા બધા ખેડૂત ભાઈઓ લાઈવ ઓનલાઈન ટોકન લીધેલા છે આપણા મોબાઈલ નંબર ઉપર. તો એમાંથી કોઈ લાઈવ જોઈ રહ્યા હોય તો તેવા ભાઈઓ કમેન્ટમાં કહો કેટલા ભાઈઓએ ટોકન લઈ લીધા છે ભાઈ. લાઈક કરતા રહેજો ભાઈ, બધા ભાઈઓની લાઈક આવી જોઈએ ભાઈ. કંઈક અત્યારે હાલમાં જેટલા પણ ખેડૂત ભાઈઓ છે, જય માતાજી બધા ભાઈઓને, જય માતાજી. બધા ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલને વધુમાં વધુ ભાઈઓને શેર કરો અને લાઇક ભાઈ જેટલા છે એટલા બધા ભાઈઓની વિનંતી છે, એક લાઇક કરવાની છે. બધા ભાઈઓની એક એક લાઇક થઈ જાય. આપણે લાઇક કરવામાં કોઈ પૈસા આપવાના નથી ભાઈ, અને વિડીયો શેર કરવામાં કોઈ પૈસા આપવાના નથી. તો વધુમાં વધુ ભાઈઓ સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને તમારા આજુબાજુના ખેડૂત ભાઈઓને ટ્રેક્ટરો મળતા રહે ભાઈ. જેટલા બી તમે શેર કરશો વિડીયો એટલા વધુ ખેડૂત ભાઈઓ સુધી પહોંચશે અને તેમને જાણ થશે કે આવી હરાજી ધોળકાના ચંડીના ટ્રેક્ટરના વાળાની અંદર થાય છે. ચલો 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 ભાઈ, શેર કરો, શેર કરો. જય માતાજી બધા ભાઈઓને, જય માતાજી. આ બધા ટ્રેક્ટરો આવશે ભાઈ. ચલો ચલો, ધડાધડ લાઇકમાં પાછા ના પડતા ભાઈ. ફૂલ સ્ટોક છે ભાઈ, ફૂલ સ્ટોક. ટ્રેક્ટરની અંદર ફૂલ સ્ટોક આવી ગયો છે. હા, 575 ટેક પ્લસ છે. જૂનામાં બતાવો, જૂનામાં બી મળી જશે ભાઈ. નવા જૂના બધા ટ્રેક્ટરો આવી ગયા છે. કોન્ટેક કરો અને કોલ કરો. મિનીમાં ફૂલ સ્ટોક તમે જોઈ શકો છો. તો મિની ટ્રેક્ટર પણ જેમને લેવાના છે તેમની માટે એક બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે ભાઈ. હોલસેલ કિંમતની અંદર તમને મિની ટ્રેક્ટરો પણ મળશે અને હરાજીનો પૂરેપૂરો ફાયદો ઉઠાવજો ભાઈ. ધડાધડ વિડીયો શેર કરો અને લાઈક કરો ભાઈ. વાહ ભાઈ વાહ. ચલો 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 ભાઈઓ, કમેન્ટ કરો. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો ખેડૂત ભાઈઓ. આવી ગયા બતાવે તો ખબર પડે ને ભાઈ. હરાજી ભાઈ 9 વાગે સવારમાં ચાલુ થશે.
વાહ ભાઈ વાહ. આવી જ રીતે ખેડૂત ભાઈઓ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી આ બધા ટ્રેક્ટરો આ બાજુ નહીં, બધે ઘણા બધા ટ્રેક્ટર આ બાજુ પણ ટ્રેક્ટરો એટલા જ પડ્યા છે આપણી પાસે. તમને હું બતાવી દઉં, ફૂલ સ્ટોક છે. હા ભાઈ, 3થી 4 લાખમાં અલગ અલગ મોડલની અંદર અલગ અલગ ટ્રેક્ટરો આવશે ને આપણે ટ્રેક્ટરો બધા ઘણા બધા છે, તમને બતાવી દઉં. ફૂલ સ્ટોક આપણે હરાજીનો સ્ટોક છે આ ખેડૂત ભાઈ, જે તમે જોઈ રહ્યા છો લાઈવમાં. હા, જોન ડિયર મળી જશે. તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા ભાઈઓ. ચલો, બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. જોન ડિયર બતાવો, જોન ડિયરમાં મળી જશે ભાઈ, 4710 મળી જશે. ચલો, ટોકન પાછું મળી જાય. હા ભાઈ, ટોકન રિફંડેબલ છે. અત્યારે હાલમાં જેટલા પણ ખેડૂત ભાઈઓ અને પ્રશ્ન હોય કે ટોકન પાછું મળે કે ના મળે, તો ભાઈ ટોકન એક ટાઈપની ડિપોઝિટ છે તમારી, જે તમે ટ્રેક્ટર ખરીદશો તો તેની અંદર જમા થઈ જશે અને કોઈ ટ્રેક્ટર તમે નહીં ખરીદો તો તમારા તમારા 5000 રૂપિયા જે ડિપોઝિટ ભરેલી છે, ટોકન તમે લીધેલું છે તે તમને રિટર્ન મળી જશે ભાઈ. તો બે ઝીઝક ભાઈ તમે તમારું ટોકન બુકિંગ કરાવી શકો છો. આપણો મોબાઈલ નંબર તમે ઉપર સ્ક્રીન ઉપર જોઈ શકશો, 9104803391 આપણો મોબાઈલ નંબર છે, તેમાં કોલ કરી લેજો ભાઈ. બીજો કોઈ બી પ્રશ્ન હોય હરાજી વિશે તો તમે મને કોલ કરી શકો છો. લાઈવ પત્યા પછી ભાઈ કોલ, ઘણા બધાના કોલ ચાલુ બી થઈ ગયા છે. તો ભાઈ ફોલો કરવાનું ના ભૂલતા અને હરાજીના દિવસે લાઈવ બી થશે, તો હરાજીના દિવસે તમે લાઈવ પણ જોઈ શકશો. અને કાલે આપણે ચાય પે ચર્ચા રાખેલી છે, એનું પણ કાલે લાઈવ થવાનું છે. તો કાલે સાંજે 4 વાગે લાઈવમાં બધા આવી જજો ભાઈ. ચાય પે ચર્ચા એપિસોડ આપણે 1 કાલથી સ્ટાર્ટ કરીશું, જેમાં ખેતી વિશે એક માહિતી ખેડૂત ભાઈઓને મળશે, તો એ પણ જોવા માટે તમે આવજો ભાઈ. અને વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. ચલો, બીજો કોઈ બી પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. લોન કરી આપશો? હા ખેડૂત ભાઈઓ, તમને લોન કરવી હશે તો તમને લોન પણ થઈ જશે. આવા ટ્રેક્ટરો આવશે ભાઈ, તમે જોઈ શકો છો. તમે કારણ કે હરાજીમાંથી કોઈ બી ટ્રેક્ટર ખરીદ્યું તો તેમાં લોન કરવી હશે, તમને ઘરે બેઠા લોન કરી આપવામાં આવશે ભાઈ. તો એ તમે ટેન્શન ના લેશો, તમારા ઘરે આવીને તમારા લોનના કાગળિયા બધા બેંકવાળા આવીને લઈ જશે ભાઈ, અને તમને લોન સુવિધા પણ અવેલેબલમાં કરાવી આપશું. તો Chandinath Tractor તરફથી એ પણ એક સુવિધા ખેડૂત ભાઈઓ માટે.
પાવરટેક છે, મહિન્દ્રા છે, મેસી છે, સોનાલિકા છે, બધી કંપનીના ટ્રેક્ટરો આપણે તમારી માટે લાવી દીધા છે. જૂના ટ્રેક્ટરો બતાવો જૂના મોડલમાં. હા, નીચામાં બી આવશે ભાઈ. હા, લોન કરી આપશું. આવા પ્રશ્ન તમે પૂછતા રહો, કમેન્ટ કરો જેટલું બને એટલું. હા, જીઓ મળી જશે, આઈસર મળી જશે, તમે જોઈ શકો છો મિનીમાં. ચલો ચલો, લાઈક કરો ભાઈ. ટ્રેક્ટર પસંદ આવ્યો હોય તો લાઈક કરજો ભાઈ અને વિડીયો શેર કરજો. અને બધા ભાઈઓને જય માતાજી. અને આપણો વાડો ધોળકામાં આવ્યો છે, જ્યાં 9 તારીખે હરાજી રાખેલી છે. ભૂલ્યા વગર જે બી નવા ભાઈઓ આવ્યા છે તેમને જણાવી દેજો. એનસી. હા ભાઈ, ચલો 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 ભાઈ, લાઈક કરતા રહેજો, લાઈક કરતા રહેજો. તમને બીજા ટ્રેક્ટરો બતાવું. મહિન્દ્રા 415 છે, 405 છે, 5245 મેસીમાં, પછી મહિન્દ્રા યુવો 415, 575. તો ભાઈ આ બધા ટ્રેક્ટરો આવવાના છે હરાજીની અંદર. તો તમે તમારું ટોકન બુક લેજો. ટોકન રિફંડેબલ છે, 5000 રૂપિયા ટોકન ફી છે, જે રિઝનેબલ છે, જે એક ટાઈપની ડિપોઝિટ છે, જે તમને પાછી મળી જશે ટ્રેક્ટર નહીં ખરીદો તો. અને ટ્રેક્ટર ખરીદશો તો તેની અંદર જમા થઈ જશે. બાકી તમે ટ્રેક્ટરો જોઈ શકો છો આપણી પાસે કેટલા છે. અને હરાજી વિશે કોઈ પણ પ્રશ્ન હોય ખેડૂત ભાઈઓ, કમેન્ટ કરો. કમેન્ટ કરશો તો મને ખ્યાલ આવશે તમારા મનમાં શું પ્રશ્ન છે. તો કમેન્ટ કરો તો મને ખ્યાલ આવે. અને આપણે હરાજીની અંદર લકી ડ્રો પણ રાખેલો છે ખેડૂત ભાઈ. લકી ડ્રો એ મીન્સ કે તમારે હરાજીમાંથી ટ્રેક્ટર તમે ખરીદ્યું તો એની તમને એક લકી કૂપન આપવામાં આવે, જે તમારે જેની અંદર washing machine, TV, mobile phone, બધું જ વસ્તુ ઇનામો રાખેલા છે. પાણીના જગ, પછી દવા છાંટવાના પંપ, જે ખેડૂતને ઉપયોગી આવે એવી વસ્તુઓ પણ છે ભાઈ. તો એ પણ તમને એક અલગથી ફાયદો થવાનો છે ભાઈ હરાજીની અંદર. તો તમને બજાર કિંમત કરતાં ખૂબ ઓછી કિંમતની અંદર તમને હરાજીમાંથી ટ્રેક્ટરો મળવાના છે ભાઈ. હા, 4710 પણ છે ભાઈ, જે તમારે હરાજીની અંદર ભાઈ તમને લિસ્ટ આપવામાં આવશે, તેની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આવી જશે ભાઈ. ચલો ભાઈ, કમેન્ટ કરો, કમેન્ટ કરો. ફેસબુકમાં જેટલા પણ ભાઈઓ જોઈ રહ્યા છે લાઈવ વિડીયો તે ભાઈ કમેન્ટ કરજો. અને યુટ્યુબની અંદર અત્યારે હાલમાં 80થી વધુ ખેડૂત ભાઈઓ જોઈ રહ્યા છે, તો બધા ભાઈનું સ્વાગત છે. અને કોઈ બી પ્રશ્ન હોય તમે મને પૂછી શકો છો.
આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી Chandinath Tractor એક જ નામથી છે, તો તમે સર્ચ કરી શકો છો Chandinath Tractor. જય માતાજી ભાઈ, જય માતાજી. તો ઇન્સ્ટાગ્રામમાં વધુમાં વધુ ખેડૂત ભાઈઓ જોડાઈ જજો, ઇન્સ્ટાગ્રામ સાથે કનેક્ટ રહેજો. ઇન્સ્ટાગ્રામમાં તમને સૌથી વધુ અપડેટ ઇન્સ્ટાગ્રામની અંદર મળતી રહેશે. તો અત્યારે ફેસબુક અને યુટ્યુબના ખેડૂત ભાઈઓને કહું છું કે ઇન્સ્ટાગ્રામ તમારે જો તમે વાપરતા હોય તો તમે ઇન્સ્ટાગ્રામ આપણું Chandinath Tractor કરીને આઈડી છે તેમાં જોડાઈ જજો, જેથી કરીને તમને ત્યાંની અંદર વધુમાં વધુ માહિતી મળતી રહેશે ભાઈઓ. અને બાકી આ ટ્રેક્ટરો તમે જોઈ શકો છો, બધી જ કંપનીના આપણી પાસે છે, જે તમને હરાજીના દિવસે પણ આ બધા ટ્રેક્ટરો જોવા મળી જશે. ફેસબુકમાં અત્યારે હાલમાં જેટલા પણ ભાઈઓ જોઈ રહ્યા છે કે ભાઈને વિનંતી છે કમેન્ટ કરો તો મને ખ્યાલ આવે. તમને કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો ભાઈ લાઈવમાં. અને બધા ભાઈઓને જય માતાજી. બાકી તમે જોઈ શકો છો લાઈવની અંદર કેટલા જોઈ રહ્યા છે યુટ્યુબની અંદર ફેસબુકના ખેડૂત ભાઈઓ અને યુટ્યુબના ખેડૂત ભાઈઓ જોઈ શકો છો તમે. અત્યારે હાલમાં ફેસબુકમાં પણ લાઈવ છે, તેમાં પણ અત્યારે લાઈવ વિડીયો ચાલુ છે. બરાબર, જય માતાજી. ફેસબુક અને યુટ્યુબ બંનેમાં લાઈવ ચાલુ છે. હા, 380 મળી જશે ભાઈ. આવી રીતે કમેન્ટ કરો ભાઈ. માવજીભાઈ, ચલો જય માતાજી ભાઈ, જય માતાજી. છોટા ઉદેપુરથી, હા ભાઈ તમે ત્યાંથી પણ આવી શકો છો. ઓલ ગુજરાતમાં ભાઈ લોન કરી આપવામાં આવશે અને ટોકન કોઈ બી જગ્યાએ ઓલ ગુજરાતમાં તમે કોઈ બી જગ્યાએથી હોય તમે હરાજીમાં ભાગ લઈ શકો છો ભાઈ. ચલો ચલો ચલો, જીઓ મિની ટ્રેક્ટર આઈસર મળે? હા મળી જશે સંજયભાઈ, મળી જશે. આવી રીતે કમેન્ટ કરતા રહો ખેડૂત, જવાબ મળે અને તમને પણ જાણવાનું મળે અને કઈ રીતે થાય છે તે પણ તમને મળે. હા, 7250 આવશે ભાઈ. પટેલ હસુભાઈ, વિજયભાઈ, જય માતાજી બધા ભાઈઓને. મનજીભાઈ પટેલ, બંટીભાઈ, વિજયભાઈ, માવજીભાઈ, રામજીભાઈ, બધા ભાઈઓને જય માતાજી. લાઈક કરતા રહેજો ભાઈઓ અને આપણો આ લાઈવ વિડીયો શેર કરતા રહેજો. ચલો ચલો ભાઈ કમેન્ટ કરો ભાઈ. ઋત્વિકભાઈ 241 સુદયભાઈ મળી જશે આપણા હરાજી મેળામાં આવી જજો, તમને 241 પણ મળી જશે હોલસેલ ભાવની અંદર. ચલો હા ઋત્વિકભાઈ, મળી જશે તમને 241. હા, યુવો પણ મળી જશે ભાઈ. આ બધા યુવો તમે જોઈ શકો છો, જે હરાજીની અંદર તમને મળી જશે. હરાજીનો ભાગ લેવા માટે ટોકન બુકિંગ કરાવી લેજો. વિજયભાઈ, 275 મહિન્દ્રા છે આપણી પાસે. મહિન્દ્રા 380 બી મળી જશે. હા ભાઈ, 380 મળી જશે ભાઈ. હોલેન્ડ મળી જશે કિશનભાઈ. 333 આઈસર મળી જશે. વાહ ભાઈ વાહ, લાઈક કરતા રહેજો ભાઈ, આવી રીતે કમેન્ટ કરતા રહેજો. 265 મળી જશે. જીઓ મિની ટ્રેક્ટર મળી જશે. પૂછી શકો છો લાઈવમાં હું તમને માહિતી જેટલી બને એટલી. હાય અજયભાઈ, બોલો બોલો. બાકી મિની ટ્રેક્ટરો મેં તમને બતાવ્યા ને ભાઈ, આ સામે પડ્યા એ મિની ટ્રેક્ટર છે, તમને બતાવી દઉં. મિનીમાં જેટલા બી ભાઈને લેવાના હોય તેમને. હા, મેસી મળી જશે 5118. હું તમને બતાવી દઉં, 5118 આપણી પાસે પડ્યું જ છે. લાઈવ જોતા રહેજો ભાઈ. મિની ટ્રેક્ટરમાં આ બધા મિની ટ્રેક્ટર હરાજીમાં આવશે ભાઈ. લાઈક કરો ભાઈ, ધડાધડ લાઈક કરો. વાહ ભાઈ, આવી રીતે લાઈક કરતા રહેજો, વિડીયો શેર કરતા રહેજો. કિશનભાઈ, ન્યૂ હોલેન્ડ 4, હા, 4x4માં છે. 3230 છે, 4710 છે. 5118 મિની 7250 મળે છે, મળી જશે. 5118 તમે જોઈ શકો છો મેસીની અંદર મિની ટ્રેક્ટરમાં ફ્રેશ કન્ડિશનમાં આવી છે. બરાબર. ફાર્મટેક છે, મહિન્દ્રા છે, બીજા બધા કંપનીના છે. સોલિસ છે. પછી 4x4ની અંદર હોલેન્ડ બી છે આપણી પાસે, બતાવું ભાઈ. ભાઈ, ટ્રેક્ટર સારા લાગે તો લાઈક કરજો. 2023ના મોડલ છે, 45 એચપીની અંદર. આ તમે જોઈ શકો છો ટ્રેક્ટર. કેવું લાગ્યું ભાઈ ટ્રેક્ટર? પસંદ આવે તો લાઈક કરજો, વિડીયો શેર કરજો. આ બધા હરાજીમાં તમને જોવા મળી જશે. હા, મિની 225 આવજે, ફોર વ્હીલમાં આવશે ભાઈ. ચલો ચલો ચલો, ધડા આવી જ રીતે વિડીયો ભાઈ લાઈક કરતા રહેજો. પછી મેસી 246 ડાયના ટ્રેક છે. 225 જીઓ મિની ફોર વ્હીલમાં છે, ટુ વ્હીલમાં બી છે.
એક જ વર્ષ હજુ વધારે નહીં આવતા ગયા તો જે મળી ગયો ને 500 કિલો કાઢેલો.
ચલો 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 ભાઈ, Full stock, full stock. 215 Sonalika M 18, 717, બીજું 717 બી છે આપણી પાસે. 241 બી મળી જશે, બતાવી દઉં, લાઈવ જોતા રહેજો. ચલો ચલો ચલો, લાઈક કરતા રહેજો, ટ્રેક્ટર પસંદ આવે તો ભાઈ, અને વિડીયો શેર કરતા રહેજો. હરાજી 9 તારીખે છે ભાઈ, ખૂબ નજીક આવી ચૂક્યા છે દિવસો, 4 બાકી છે, તો ફટાફટ તમે તમારું ટોકન બુકિંગ કરાવી લેજો. 9 તારીખે સવારે 9 વાગે ચાલુ થઈ જશે. છોટાઉદેપુરથી જવું છું ભાઈ, લોન થઈ જશે? હા, લોન થઈ જશે ભાઈ, આવી જજો ભાઈ, હરાજીનું ટોકન લઈ લેજો. નંબર આપેલો છે ઉપર ટાઇટલની અંદર, તેમાંથી નંબર લઈને કોલ કરી લેજો ભાઈ. 241 બતાવી દઉં. ચલો ધડાધડ લાઈક કરી દો પહેલાં બધા ખેડૂત ભાઈઓ, લાઈક કરી દો. તમને બતાવું મેસી 241 2022 મોડલ, એકદમ ટોપ કન્ડિશનનું 2022નું મોડલ ભાઈ. આવા ટ્રેક્ટરો હરાજીમાં આવશે ખેડૂત ભાઈઓ, તો એક લાઈક તો બને છે ખેડૂત ભાઈઓ, 241ની એક લાઈક તો બને છે. ચારે ચાર કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે ભાઈ. વાહ ભાઈ વાહ. તો આ બધા ટ્રેક્ટરો આવા હરાજીની અંદર આવશે, બરાબર. તો હવે ખેડૂત ભાઈઓ આપણે આવતીકાલે લાઈવમાં બીજી માહિતી તમને અપડેટ મળતી રહેશે ને કાલે આપણે બપોરે 4 વાગે લાઈવમાં તમને ખેતી વિષયક માહિતી મળવાની છે. આપણે કાલે ઇવેન્ટ છે, કાલે ચાય પે ચર્ચા એપિસોડ 1 કાલે લાઈવ થવાનો છે ભાઈઓ, તો લાઈવ જોવા માટે આવતા રહેજો ભાઈ, ભૂલ્યા વગર કાલે સાંજે 4 વાગે લાઈવ જોવા માટે આવજો ભાઈ. ચાય પે ચર્ચા એપિસોડ 1 કાલે થવાનો છે, તો ભૂલ્યા વગર કાલે તમે ચાય પે ચર્ચા એપિસોડ જોવા માટે 4 વાગે સાંજે 4થી 5ના સમયગાળાની અંદર આપણે લાઈવ થવાના છીએ. તો ભૂલ્યા વગર ભાઈ જોજો, ખેતી વિશે એક માહિતી મળશે અને ઘણી બધી ખેડૂતો ખેતીની માહિતી તમને મળવાની છે. તો આવી જ રીતે આપણે ખેડૂત મિત્રો માટે જેટલો બને એટલો સપોર્ટ કરશું અને તમને જાણકારી આપવાની પ્રયત્ન કરશું. તો આપણે એક નવો ઇવેન્ટ ચાલુ કર્યો છે ચાય પે ચર્ચા, કાલે સાંજે 4 વાગે લાઈવ થવાના છીએ, તો ભાઈઓ તમે લાઈવ જોવા માટે આવી શકો છો. તો અમારા તરફથી જેટલી બને એટલી ખેડૂત ભાઈઓ મદદ કરીશું, તો તમે પણ થોડી ઘણી ખેડૂત ભાઈઓ સપોર્ટ કરજો, વિડીયો શેર કરજો અને વધુમાં વધુ ભાઈઓ સુધી પહોંચાડજો. અને કાલના લાઈવની અંદર તમે બધાની હાજરી આપજો, બરાબર છે? ઘરે બેઠા લાઈવ જોવાનું છે. તો જય માતાજી, જય જવાન, જય કિસાન.